સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે જુહાપુરાની મૌલાના આઝાદ સોસાયટી પાસેથી ચોત્રીસ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે આરોપીને ઝડપી લીધો હતો. પકડાયેલ આરોપી શહેજાદે તેના મિત્ર રાહિલને ઉછીના ચાલીસ હજાર રૂપિયા આપ્યા હતા, જે પૈસા તે પાછા આપી શક્યો ન હોવાથી શહેજાદે તેને ડ્રગ્સ લાવી આપવા કહ્યું હતું. જેથી રાહિલ જુહાપુરામાં આવીને શહેજાદને પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ આપી ગયો હતો. ત્યારે તે આ ડ્રગ્સ લઈને મૌલાના આઝાદ સોસાયટી પાસેથી પસાર થવાનો હોવાની બાતમીના આધારે પોલીસે અહીં વોચ ગોઠવી શહેજાદ મંસૂરીને ઝડપી લઈ ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો હતો. અમદાવાદ રિક્ષા ચાલક એકતા યુનિયનના સભ્ય ગોવિંદભાઈ પારઘીએ પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેમાં તેઓ એક મુસાફરને મીઠાખળી છ રસ્તાથી બેસાડીને જુહાપુરા ઉતાર્યા હતા, પરંતુ તેમની original passport, PAN card, Aadhaar card સહિતની થેલી રિક્ષામાં રહી ગઈ હતી, જેથી રિક્ષા ચાલક ગોવિંદભાઈએ તરત પોલીસનો સંપર્ક કર્યો હતો. જોકે આ મુસાફરે પણ રિક્ષામાં સામાન રહી જવા અંગેની ફરિયાદ કરી હતી. ત્યારે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના ટ્રાફિક વિભાગના અધિકારીની હાજરીમાં ગોવિંદભાઈએ મુસાફરને તેમના તમામ દસ્તાવેજો પરત કર્યા હતા. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં મહિલાઓએ રાતની પાર્ટીઓમાં જવું નહીં, કારણ કે રેપ કે ગેંગરેપ થઈ શકે છે તેવા પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. ત્યારે આ પોસ્ટર સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વિવાદ ઊભો થયો હતો, જેમાં આ પોસ્ટરમાં જે સ્લોગન લખવામાં આવ્યા હતા તેનાથી પોલીસની કામગીરી અને અમદાવાદમાં મહિલાઓ માટે સલામતી અંગે સવાલો ઊભા થયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર સતર્કતા ગ્રુપ દ્વારા અવેરનેસ માટે આ પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે વિવાદ થયા બાદ તમામ જગ્યાએથી આવા પોસ્ટર હટાવી લેવામાં આવ્યા હતા.